નમસ્કાર, સ્વાગત છે અમારી ચેનલની અંદર. આ વિડીયોની અંદર આપણે જોશું કે જે બાળકોને 6 માસથી 3 વર્ષના ટીએચઆરના લાભાર્થી છે અને બાળક પાસે પોતાનું આધાર કાર્ડ છે, એમનું આપણે FRS કરવાનું થશે. એના માટે તમારે માતા, પિતા અથવા ગાર્ડિયનનું ફોટો કેપ્ચરિંગ અને EKYC કરવાનું થશે, બરાબર છે? વીડિયો પૂરો જોવો, વચ્ચે સ્કીપ ન આપતા, જેથી તમને આખો વીડિયો સમજ આવી જાય. એના માટે તમારે 6 માસથી 3 વર્ષનું જે લિસ્ટ છે એમાં બાળકનું નામ છે, એની બાજુમાં THR આપેલું છે, તો THR ઉપર તમારે ટીક કરવાનું છે. ત્યારબાદ એમાં પ્રોસેસ ઉપર ટીક કરી, ફરી એક વખત પ્રોસેસ ઉપર ટીક કરીને એક્સેપ્ટ અને પ્રોસેસ ઉપર ટીક કરી ફોટો કેપ્ચર માટે કરવાનું છે. જો આ તમને દેખાડશે કે લાભાર્થીનું તમારે કરવાનું છે ફોટો અને EKYC, બરાબર છે? એ કોનું તમે કરી શકો તો એના માતાનું, પિતાનું અથવા એના ગાર્ડિયન છે એનું કરી શકો છો. એના માટે બને ત્યાં સુધી માતાના આધાર કાર્ડથી જ કરવું, બરાબર છે? હવે આપણે એનો આધાર કાર્ડ નંબર નાખીને તમે એનો ફેસ છે આ રાઉન્ડની અંદર એક વખત આંખ બંધ કરીને ફરી એક વખત ખોલશે એટલે આ પ્રકારનું લીલું આવી જશે, બરાબર છે? જો પ્રોસેસ સક્સેસ થઈ જશે એટલે આ રીતે તમને પૂછશે કે તમારે ફોટો કેપ્ચર કરવો છે અથવા સેવ આપવો છે, તો સેવ ઉપર આપણે ટીક કરીએ છીએ. સક્સેસ થઈ ગયું છે એટલા માટે આપણે સેવ ઉપર આપીએ છીએ, બરાબર છે? ત્યારબાદ તમને સેવ આવી જાય છે એટલે ફરી એક વખત તમને અહીંયા આધાર કાર્ડ નંબરની દેખાડે છે, બરાબર છે? હવે તમને પૂછવામાં આવે છે કે લાભાર્થીનું EKYC કરવું છે, બરાબર છે? તો એના માટે તમારે પ્રોસેસ અને કન્ફર્મ ઉપર ટીક કરીને, બરાબર છે, આ રીતે પ્રોસેસ કરશો એટલે તમને આધાર કાર્ડ નંબર નાખવાનું ઓપ્શન આવવા મળશે, બરાબર છે? અહીંયા તમારે માતાનું આધાર કાર્ડ છે, એ તમારે માતાનો આધાર કાર્ડ નંબર અહીંયા નાખવાનો રહેશે. માતાનો નંબર કાર્ડ નાખીને તમારે બાજુમાં કેપ્ચા ટીક કરીને અહીંયા તમને દેખાડવામાં આવે છે કે લાભાર્થીના જે ફોન નંબર આધાર કાર્ડ સાથે લિંક છે એ જ નંબરમાં છેલ્લા 4 આંકડા આપવામાં આવે છે, એ જ નંબરમાં OTP જશે, એ જ તમારે અહીંયા નાખવાનું રહેશે. તો લાભાર્થીને કહેવાનું કે તમારી પાસે જે આધાર કાર્ડ સાથે લિંક હોય એ જ નંબર તમને સાથે લાવે, જેથી તમને OTP નાખવામાં સરળતા રહે. જો એ ફોનની અંદર રિચાર્જ નહીં હોય તો પણ OTP નહીં જાય, એટલા માટે એક વખત સાદો મેસેજ નાખીને પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ઉપર ટિક કરવાનું છે, બરાબર છે? એટલે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જે લિંક છે એ નંબરમાં જ તે OTP જશે. એટલે લાભાર્થીને તમારે પહેલાં કહી દેવાનું કે આ રીતે તમને OTP આવશે. ત્યારબાદ આ રીતે તમને માહિતી દેખાડવા મળશે, એમાં એલા ઉપર ટિક કરવાનું છે, બરાબર છે? એલા ઉપર ટિક કરશો એટલે અહીંયા EKYC successful અને 24 કલાક જેટલો અપડેટ થવામાં સમય લાગી શકે છે, આ રીતનો એક તમને મેસેજ મળી જશે, બરાબર છે? ત્યારબાદ તમે લાભાર્થીનું જે નામ આવે છે બાળકનું, એમાં તમે દિવસો અને પેકેટની સંખ્યા નાખીને પ્રોસેસ ઉપર ટિક કરો છો, બરાબર છે? તો ત્યારબાદ તમને જે બાળકનું નામ આવે છે એમાં જે THRની એન્ટ્રી છે એ સક્સેસફુલ દેખાડવા મળશે, બરાબર છે? તો આ રીતે તમે THRની જે બાળકોના આધાર કાર્ડ છે અને એનું માતા કે પિતા અથવા ગાર્ડિયન દ્વારા તમે વેરિફિકેશન કરીને તમે THRની એન્ટ્રી કરી શકો છો, બરાબર છે? તો આ રીતે તમે એન્ટ્રી કરી શકો છો. આપ બધાને નમ્ર વિનંતી છે કે આ વિડીયો આપણા બીજા આંગણવાડીવાળા બહેનોને પણ શેર કરવો, જેથી એમને પણ એન્ટ્રી કરવામાં અનુકૂળતા આવે. FRS માટે તમે ફોટો કેપ્ચર કરો છો તો બેકગ્રાઉન્ડમાં કોઈ પણ વ્યક્તિ અથવા બાળકનો ફોટો ન આવે એ ખાસ જોવું. લાભાર્થી એકલાનો જ ફોટો આવવો જોઈએ. અમારા પોષણ ટ્રેકરના વિડીયો જોવા માટે તમારે યુટ્યુબ તમારું આવતું હોય એની અંદર તમારે સર્ચની અંદર લખવાનું છે અમારી આંગણવાડી કરીને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે, બરાબર છે? તો ત્યાંની પર તમે ગુજરાતીમાં લખી શકો છો અને આ રીતે તમને આખી અમારી ચેનલ બતાવવા મળશે. એમાં તમે ચેનલ ઉપર ટિક કરશો, એમાં પ્લે લિસ્ટ જે છે એની પર તમારે ટિક કરવાનું છે, બરાબર છે? પ્લે લિસ્ટની અંદર ટિક કરશો, એમાં ગુજરાતીની અંદર જ લખેલું છે પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ, જે એ રીતનો એક આખો પ્લે લિસ્ટ ખુલશે. એની અંદર ઘણા બધા પ્લે જો આ રીતનું દેખાડે છે. એમાં પોષણ ટ્રેકરના વિડીયો પર ટિક કરશો, આની અંદર તમારા ટોટલ પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ જે છે એના ટોટલ એ વિડીયો મૂકવામાં આવે છે, બરાબર છે? તો આ રીતે તમે અમારા વિડીયો જોઈ શકો છો. નિયમિત વિડીયો અમે મૂકીએ છીએ, બરાબર છે? અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. એમાં ઓલ ઉપર ટિક કરવાનું એટલે તમને નોટિફિકેશન પણ નિયમિત મળતા રહે, બરાબર છે? તમે અમારી ચેનલ પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો એના માટે સબસ્ક્રિપ્શન ઉપર તમારે ટિક કરવાનું, બરાબર છે? ત્યાં તમને ઓલ ઉપર ટિક કરવાનું ઉપર દેખાય છે એ મુજબ. ત્યાં તમને ટોટલ તમે તમારી ચેનલ દેખાડવા મળશે, તમે કેટલી સબસ્ક્રાઈબ કરી છે. એમાં તમે અમારી ચેનલ ગોતી શકો છો. ગોતીને તમે એમાં પ્લેલિસ્ટમાં જઈને ટોટલી પોષણ ટ્રેકરના વિડીયો તમે ત્યાં જોઈ શકો છો, બરાબર છે? આ રીતે તમે ચેક કરી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા સુધી શેર પણ કરી શકો છો. આપનો આભાર.